હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે આઠ અને આજે મસ્ત મજાનો તહેવાર છે આઠમ. તો આજે આપણે વહેલા ઉઠી ગયા છે અને બધાને મારા તરફથી અને મારા ફેમિલી તરફથી બધાને આઠમની હાર્દિક શુભકામનાઓ. તો બસ ઉઠી ગયા છીએ, હવે બ્રશ બ્રશ કરી લીધું છે, હવે નાસ્તો બસ્તો કરી લઈએ. ચલો.
જો આજ તો બાને નવા નવી હાડી, શું વાત છે બા, આજે કેમ આજ નવી હાડી વાળી શું છે?
આઈટમ આઈટમ છે ને એટલે.
વાહ, સરસ સરસ.
આઈટમ મારા કાનાને નવા પહેરાવ્યા.
વાહ વાહ.
આ મારા કાનાએ પહેર્યા.
આ મેં નવા પહેર્યા જો.
આ મારા કાનાએ પહેર્યા, મેં પહેર્યા નવા નવા કપડા.
વાહ વાહ. બાની હાડી કેવી લાગે ભાઈ, કોમેન્ટ કરો બધાય. મસ્ત લઈ આવ્યા છે ને, કલર સારો જો બા.
હા, મારી હાડી કેવી હમ.
સરસ સરસ. હાલો, ભજન ભજન ગાવું છે કે નહીં?
કઈ નાખી.
હાલો તો ગાઈ નાખી.
તો આપણે પણ જોવો ભાઈ, ઓફિસમાં આવી ગયા છીએ અને લેપટોપ બેપટોપ ખોલી નાખીએ અને થોડું ઘણું કામ પતાવી દઈએ. અને આજ કંઈક બહાર જવાનો પ્લાન છે, કદાચ જઈએ તો. કાલે તમને કીધું હતું મૂવીમાં ગયો હતો, પણ સોરી મૂવીમાં જવાનું કીધું હતું પણ ગયો નહોતો, એના માટે સોરી. પણ કંઈ વાંધો નહીં, આજે કદાચ કંઈક પ્લાન બને, હું બને કાંઈ ખબર નહીં. હવે ભાઈબંધનો ફોન આવે તો નીકળી જ આવી, બાકી ઘરે બેઠા બેઠા કામ કરવાનું જ છે. તો કંઈ વાંધો નહીં, કંઈક અપડેટ આપો. હાલો.
હરિના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. આત્મના છે ઓરડાને બુદ્ધિની બજાર. આજુબાજુના ઘર ગયા વે ભજનનો વેપાર. હરિના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. મારી દુકાને શબરી આવે બોરનો વેપાર. રામ લક્ષ્મણ લેવા આવે, રામ લક્ષ્મણ લેવા આવે, દર્શન એવા થાય હરિના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે કાન. મારી દુકાને મીરા આવે નરસિંહ ભજન ગાય. રાધા કૃષ્ણ જોવા આવે રાસ લીલા થાય હરિના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. મારી દુકાને સંતો આવે ભક્તો ભજન ગાય. મારી દુકાને સંતો આવે ભક્તો ભજન ગાય. મૂડી વિનાનો ધંધો ચાલે, મૂડી વિનાનો ધંધો ચાલે, ચાલે જાકમ જોળ હરિના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. મારી દુકાને હીરા વેચાય મોતીનો વેપાર. મારી દુકાને હીરા વેચાય મોતીનો વેપાર. મોતી તો હંસલા સરી જાય, બગલા ઉડી જાય હરિના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. પાર્વતીને શિવજીને પૂછે કોણ છે ઘરાગ, પાર્વતીને શિવજી પૂછે કોણ છે ઘરાગ. સંતો ભક્તો લેવાય આવે, સંતો ભક્તો લેવાય આવે, પાપી પાસા જાય હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. જુનાગઢમાં દામોદર ને દ્વારકાનો નાથ, જુનાગઢમાં દામોદર ને દ્વારકા નાથ. સંતો ભક્તો એમ કહે છે, સંતો ભક્તો એમ કહે છે, દેજો વ્રજમાં વાસરીના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
વાહ બા વાહ.
તો જુઓ ભાઈ, ફાઇનલી આપણે પાછા ગૌશાળાએ પહોંચી ગયા છીએ અને આજે ફ્રી હતા હું ને પ્રકાશ, તો આજે પાછા ગૌશાળાએ આવી ગયા. જો ભાઈ, અહીંયાનું ખાલી વાતાવરણ જોવો તમે ખાલી. ઓલી બાજુ તો જોવો કેટલું અંધારું થયું છે, બાકી ગજબનું થયું છે. વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે, પણ આમ પલ્લી જાય એટલો નથી, નોર્મલ ચાલુ છે. અને અહીંયા પ્રકાશ જે ગાયને ખવડાવવાનું એ છે લે છે, અને બસ પછી અહીંયા સામે ખવડાવવાનું છે, ત્યાં બી ખવડાવવાનું છે, અને અહીંયા પણ ગાયું છે બધી ઘણી બધી. ધબ ધબાટી ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે ત્યાં અહીંયાથી ગાડી સુધી પૂગવા માટે હવે વિચાર કરવો પડશે, છત્રી બત્રીનો કંઈક ઇંતજામ થઈ જાય તો બરોબર છે, બાકી વરસાદ ભાઈ ભૂકા કાઢે છે. જોઈ લ્યો, જોરદાર ચાલુ થઈ ગયો. થોડો થોડો ચાલુ હતો ને વધારે ચાલુ થઈ ગયો. જો હવે ત્યાં જાઉં ને ગાડી પાસે તો પલ્લી જાઉં. અમે લોકો એવા હલવાણા છીએ ને વરસાદમાં, તમે લોકો ક્યારના ગાયું રમાડીએ છીએ. શું કેવું બકા, વરસાદ એવો છે ને કે હલવાણા છે, છત્રી બત્રી કઈ લાવ્યા નથી, એટલે જો ગાયને રમાડીએ છે અત્યારે. મારે નહીં કે આ મોટી ગાયું મારે એમ છે, નાની બદુડિયું છે ને એ મસ્ત છે. એ લોકોને ઓલું માખીઓ ને એવું કવડતું હોય ને તો આમ હાથ ફેરે ને તો ખંજોળ આવતી હોય ને એને મજા આવે એ લોકોને. જો ભાઈ ફાઇનલી ઉપર ઉપર પગ ચડાવી લીધા, પૈસા ઉપર ચડાવી લીધા છે. હવે સાહસ કરી નાખ્યું છે જવાનું. જો પકો આયલો આવી જો આય. શું થાય છે એટલે
પાણી બહુ તો બૂટ વિના
એ જ મારો બેટો આજ બૂટ પહેરીને આવ્યો છે. મેં ના પાડી દીધી તો બૂટ નો પહેરતો, વરસાદ જેવું વાતાવરણ છે, ગૌશાળાએ જવું છે. મેં તો ત્યાં હશે જ, કારણ કે આ બધું ખુલ્લું હોય એટલે નીચે ગારા જેવું જ હોય ને. કઈ નહીં, જો અહીંયા અહીંયા બધી ભોગી ગયા છીએ. હવે છે ને ત્યાંથી આમ નીકળી જાઉં બહાર. આ જો આ લઈ જાઓ ખાલી. હવે લોફર પહેરીને આવ્યો છે, પાણી અંદર કરી જાય હમણાં. આપણે સારું ચંપલ પહેરીને આવ્યો એટલે વાંધો ન આવે, ધોવાઈ જાય ચંપલ. જવું જ છે.
જોઈ જ.
ઓ ભાઈ, અહીંયા નીચે ગારો ને ફાઇનલી ગાડીમાં મૂકી ગયા. આખા આખા પલ્લી કે શર્ટ બટ તો જો મારો સામું દેખાય પલ્લેલું.
હમ મારું તો હાવ.
તો એ હું એ નહીં. હાલો, હવે ક્યાં જવું છે હવે?
જઈએ હવે.
ભૂખ લાગી ને હવે.
નાસ્તો કરવા જઈએ, મેકડોનાલ્ડમાં જઈએ હવે.
મેકડી અત્યારમાં અગિયાર વાગ્યા હજી તો.
બાર વાગ્યા.
અચ્છા, બાર વાગી ગયા. કઈ વાંધો નહીં, હાલો મેકડી બેકડી જોઈએ, કંઈક ભૂખ લાગી જાય તો ખાઈએ કંઈક.
લે.
આયરું છે રૂમાલ. હાલો ભાઈ, વરસાદ પાછો વધી ગયો છે. જેવા ત્યાંથી નીકળ્યા ને ત્યારે વરસાદ ધીમો પડ્યો ને જેવો વચ્ચે પૂગ્યો ને ત્યાં વરસાદ પાછો ચાલુ, ડખે ડખા ચડી ગયા.
હમ
અમારા આ માણસને એટલો ફોટો પડાવવાનો શોખ છે ને, એટલે અહીંયા ગાડી ઊભી રાખીને મને કે ફોટા પાડી દે મારા. હેલો ભાઈ, ફોટા પાડી દે, બીજો હોય શું ને એમાં. તો ભાઈ, અમારા પકાભાઈને ભૂખ લાગી ગઈ ને એટલે ડ્રાઈવ થ્રુ મેકડીમાં આવ્યા છીએ. હું શું ઓર્ડર કર્યો બ્રો?
હા, આપણે ડાયરેક્ટ પેલું કોમ્બો જ ઓર્ડર કર્યો ને.
ઓકે, એને કાંઈ યાદ દે હોય હું તમને કહી દઉં. એક વેજ વેજ મને ભૂલાઈ ગયું, વેજ મિલી પનીર બર્ગર છે, પછી ફ્રાઈસ છે, પછી કોક મગાવી છે, પછી એક્સ્ટ્રા બહુ આપણે ભૂખ બહુ લાગી હતી એટલે એક્સ્ટ્રા મગાવ્યું છે આપણે બે ઓલા જે કયા હતા આલુ ટીકી બે બર્ગર મગાવ્યા છે, બે ફ્રેન્ચ બે કોક, આટલું મગાવ્યું છે.
આલુ ટિક્કી બર્ગર, બે ફ્રેન્ચ ફ્રાઈઝ અને બે કોક.
કાંઈ વાંધો નહીં, ખાઈ લઈએ. કેટલા વાગ્યા? કેટલા? એક વાગવા આવ્યો ભાઈ, ભૂખ તો લાગે ને હવે. તો કાંઈ નહીં, હવે કંઈક પ્લાન ચેન્જ થશે એ તમને બધાને આગળ બતાવીશ. કંઈક અમારો પ્લાન થાય છે, શું કેવું, થોડોક એવો દૂર જવાનો પ્લાન થાય છે.
હમ
કાંઈ નહીં, આગળ કન્ટિન્યુ રહ્યો, અપડેટ આપો કંઈ. અને જે અમે ફોટા પડ્યા હતા ને એ પકા તું દેખાતો નહીં મા ભાઈ, આમ રાખતો થોડુંક, ચડાઈ દે ને ઉપર, એક ચડાઈ દે ને, તું દેખાતો નહીં, ફેસ નહીં જાય.
ભલે ને રહ્યું. હાલે, આપણે નહીં આવીએ તોય હાલે.
ભાઈ અમે મસ્ત મજાના ફોટા પડ્યા છે, ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો. મારું આઈડી તો ખબર જ છે, કેડી ડોટ લાઠિયા, નીચે લિંક આપેલી જ છે. અને તારું કયું આઈડી છે?
મિસ્ટર ચૌધરી.
મિસ્ટર ચૌધરી. તો હવે ઓલરેડી ફોટા જોઈ જ લીધા છે, બ્લોગ આવે ને પહેલાં મસ્ત ફોટા અપલોડ કરી દીધા છે અમે લોકોએ, તો જોઈ આવજો. અને બસ હવે ડ્રાઈવ થ્રુનું એક મને બહુ ગમ્યું મેકડીમાં. તમે ત્યાં બેહો ને, કદાચ મેકડી બીજે સાદામાં ગયા હોય ને તમે બેહો ને તો તમારો વાલ લાગે. અહીંયા કેવું ખબર છે, અધી અધીને સાતથી આઠ મિનિટનો ગમે એટલે ઓર્ડર આપ્યો હોય ને ફટાફટ આવી જાય. એટલે તમને કોઈને ભૂખ લાગી હોય ને તો ડ્રાઈવ થ્રુ મેકડી છે ને, આપણે આ કયો વસ્ત્ર વાળો જ છે ને, આ દેહગામ વાળું છે ને, રિંગ રોડ ઉપર જ છે.
દેગામ વાળું.
એટલે નિકોલમાં કંઈક રહેતા હોય ને તો દેહગામ વાળું મેકડી અહીંયા આવેલું છે, ઓલું ડ્રાઈવ થ્રુ વાળું. તો અહીંયા આવજો, બહુ મસ્ત છે. અને ટેસ્ટ તો બધું ખબર જ હોય, સેમ જ આવે મેકડીનો. પણ ઉતાવળા તમને ભૂખ લાગી હોય ને ઉતાવળામાં બહુ હોય ને ખાવાની અમારી જેમ, તો અહીંયા આવવાનું બહુ મજા આવે.
पनीर, दो आलू टिक्की, दो फ्रेंच फ्राइज।
કે ભાઈ જો ડન ડન ઓર્ડર આવી ગયો છે મસ્ત મજાનો. હવે રહેવાતું છે નહીં, થોડીક આગળ ગાડી લઈ લ્યો એટલે દબેડી નાખે, એવું કેવું.
હમ.
હાલો ભાઈ, મસ્ત મજાનું બર્ગર, ફ્રેન્ચ ફ્રાઈઝ, કોક ને બધું ખાવા માટે. ભાઈ કોક તો લઈ લે. Welcome. જો ભાઈ કપડાની હાલત બગડી ગઈ છે, કારણ કે કોક હતી ને ઉપરથી આમ પકડવા ગયો ને ઓલા કાઢવા ગયો ને તો ઢોળાઈ ગઈ છે. વ્હાઈટ કલરનું પેન્ટ પહેર્યું ને એટલે ઉપાધિ છે. આ શર્ટમાં તો વાંધો નહીં આવે, પેન્ટમાં ધાબો ન પડે સારું છે ભાઈ, નકર ઘરે હે ને મમ્મી રેડું નાખશે.
તો અમારા પક્કાના એટલા બધા કપડાં ગમી ગયા ને, તો જો વેસ્ટ સાઈડમાં કપડાં જોવા માટે આવ્યા છે કે મારે આવા કપડાં લેવા છે. હાલો ભાઈ, કપડાની ખરીદી કરી નાખીએ, બીજું હું. જો ભાઈ, આ ભાઈનો મેળ પડ્યો નથી, એટલે એને હવે લેડીઝ ડિપાર્ટમેન્ટમાં જવું છે ને તારે. હવે કે એમાં લેડીઝ ડિપાર્ટમેન્ટમાં હવે આટલું કંઈક લેવું છે. કઈ વાંધો નહીં, લઈ લે લઈ લે ભાઈ. હે પ્રકાશ, ના મેળ પડ્યો? કઈ મેળ કઈ નહીં પડ્યો? અમારા આને છે ને આમાં જ કલેક્શન મળે છે જેડ બ્લુમાં. બધી ઊંચી ઊંચી પાર્ટી રહી ને એટલે એને બધી આમાં આમાં વેસ્ટ સાઈડમાં ને એમાં કઈ વાંધો ન આવે. એટલે હું ઘરે નહીં જવું તો કે જેડ બ્લુમાં જવું? હાલો તો ભાઈ જેડ બ્લુમાં, બીજું હું. ભાઈ આજે વરસાદ હતો ભાઈ, રંગ રાખ્યો એવો. સવારનું આવું નવું વાતાવરણ છે. પંદર મિનિટ ધીમો થાય, પંદર મિનિટ ફાસ્ટ થાય, પંદર મિનિટ ધીમો થાય, પંદર મિનિટ ફાસ્ટ થાય. બહારનો કંઈક પ્લાન કરું ને અને જેવો નીચે ઉતરું ને ત્યાં વરસાદ ચાલુ. આવતો હોય ને કરતાં ડબલ આવે. કંટાળ્યા આજ તો વરસાદથી ભાઈ. અમદાવાદમાં પહેલી વાર એવું થયું કે વરસાદથી કંટાળી ગયા, અગર કોઈ દી વરસાદ ન આવતો હોય અમદાવાદમાં. અને અહીંયા અમારા મમ્મી જો શું કરે મમ્મી?
જો હજી હું કેસર જોઉં છું,
હે છે, સરસ સરસ. હું જમવાનું, ઓલો જમવાનું કે નાસ્તો શું છે?
ફોનમાં વિડીયો મૂક્યો છે. નાસ્તો છે રહ્યો, દાળ ભાત છે, શાક છે, ટીંડોરા બટેટાનું.
દાળ ભાત પડ્યા છે એવું છે એમ ને?
હમ
કઈ નહીં કઈ નહીં, હારું હાલો થોડો ઘણો નાસ્તો કરી લઈએ, કારણ કે બપોરે મેં એક ડીશ ખાધું હતું, બીજું કંઈ ખાધું નહોતું. તો દાળ ભાત તો આપણો મોસ્ટ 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 ફેવરિટ છે, તો આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો ન કહેવાય, જમણવાર કહેવાય. અને કાલ બધા તમે કોમેન્ટ કરતા હતા ને પેરું કહેવાય. મમ્મી કાલે બધા આપણે કોણ કાલ કીધું હતું ને પેરું, પેરું અને કચ્છમાં ની બાજુ ગુલાબ કહેવાય.
પેરું પેરું પછી મને લાગ્યું પેરું કેવાય. બીજું શું કે પછી મને યાદ આવ્યું, મેં પેરું કેવાય.
ગુલાબ, હા, અને ગુલાબ હોતે કે
આપણે અહીં પેરું ન કે, સુરતમાં પેરું કે.
હા સુરતમાં પેરું કે અને કચ્છ ભાઈ જો ઘણીની કોમેન્ટ હતી, કદાચ મિસ શું થતું એમાં ખબર નથી, પણ ગુલાબ કેવો તે.
ગુલાબ કેતા છે હવે આપણે અહીં પેરું જ કે, પેરું ન કે, પેરું યાદ નહોતું, પછી મને યાદ આવ્યું પેરું.
હમ કઈ વાંધો નહીં. હા જો પેરું યાદ નહોતું આવતું કાલ મમ્મીને, હમ પછી યાદ આવ્યું મમ્મીને. કઈ નહીં, હાલો દાળ ભાત બાળ ભાત ખાઈ લઈએ, કઈ ભૂખ લાગી છે. જો અમારા મમ્મી છે ને ફોનમાં એટલા વ્યસ્ત થઈ ગયા ને તો હું આવ્યો ને તો ફ્રીજ ખુલ્લું હતું. વાહ મમ્મી વાહ, ટેલેન્ટેડ હો પણ.
એવું નહોતું, બંધ કરવા ગઈ છું નહીં. હા હા હા, ગાંડો જો વિડીયો ઉતાર લીધો
જઈ લે, વાહ ભાઈ વાહ. ફ્રીજ એ ફોનમાં કોનો ફોન છે?
માસીનો.
છે માસીનો ફોન હોય, જોયું ભાઈ, બેનુંનો ફોન હોય એટલે આમ ધ્યાન જ ન રે. બા
બોલો.
ઓકે, વરસાદ બરસાદ કેવો છે?
ધબધબાટી બોલાવે.
તો વાંધો નહીં, મજા આવી ગઈ ને?
હમ આ ટાઢો થઈ ગયો, ટાઢો થઈ ગયો હો.
ટાઢું વાતાવરણ થઈ ગયું ને, મસ્ત થઈ ગયું,
આજે વગર પંખે પવન કેવો ઠંડો ઠંડો છે, પવન ઠંડો મસ્ત છે.
ઠંડો પવન છે. કપડા બપડા બધું અહીં સુકાય છે, કારણ કે સવારનો આમનો જ વરસાદ છે. જો હજી થોડો થોડો આવે જ છે. હું હજી બહાર જઈને આવ્યો. બધે પાણી બા, બધે પાણી એટલા ભર્યા છો, બહુ ભર્યા છે.
હે ને બહુ પીરાવે ને, સવાર નો રાત નો ચાલુ છે.
આમ તો કાલ રાતનો ચાલુ છે
હા, કાલ રાત ગઈ રાત નો ચાલુ છે એમનો.
છે. હમ હમ
જો અહીંયા વરસાદ હજી આવે એવું લાગે તો છે. આમ જો છે ને વાતાવરણ જ એવું છે, મસ્ત સ્કાય એકદમ બ્લુ કલરનું. વાહ ભાઈ વાહ. જો આજે અમારી ઘરે ફરાળમાં નત નવીન બનાવ્યું છે. મમ્મી, આ હું છે એ કે તું આ વાળું
પરોઠા.
એટલે શેના લોટના છે?
ફરાળી.
ફરાળી.
ફરાળી પરોઠા.
બીજું શું છે? બીજું છે આ શું છે?
રોટલી તળી છે.
પેરું.
આ પેરું છે, પછી આ બટેટા.
પેરું છે, કેળા છે, બટેકાનું સબ્જી છે જે મારે ખાવાનું છે.
તલવટ છે.
ઓકે, વાહ, તલવટ પણ છે. હાલો બધા ફરાળ કરવા માટે. જો કે હું સોમવાર નથી રહ્યો, પણ આપણે હાલે બધું આ ચોખ્ખું ચોખ મજા આવે ખાઈ નાખવાનું. જો ભાઈ, ફાઇનલી જન્માષ્ટમીનું કાનાને શું કહેવાય તું?
જન્માષ્ટમી ઉત્સવ.
હા, જન્માષ્ટમી ઉત્સવ માટેની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આપણને સિરીઝનું ખોલવાનું કામ આપી દીધું, કારણ કે ઘણા ટાઈમથી પડી હતી ને તો બધી વીંટાઈ ગઈ છે, તો એ બધી ખોલીએ છીએ. અને અદિતિ કરે છે ડેકોરેશન. હું કે તું
બસ મજામાં હો.
કેમ ગળું ગયું છે આવું?
ઠંડા વાતાવરણમાં જઈને આયા જ ગળું ગયું.
ઓ my God, આ સાપુતારા જઈને આવ્યા છે. એ બ્લોગ તમારે જોવો હોય ને તો અદિતિના ચેનલમાં આવી જાય એક બે દિવસમાં, હે ને?
હવે બસ એક બે દિવસ, કાલે જ I think આવી જશે.
કાલે જ આવી જાય. અને જો ડેકોરેશન ચાલુ થઈ ગયું છે ઓલરેડી, થોડું ઘણું થાય છે હજી, હજી તો ચાલુ જ કર્યું હમણાં અમે. જો ભાઈ, મસ્ત મજાની સિરીઝ બિરીઝ લાગી ગઈ છે, મસ્ત મજાના આવા ઝુમખા લગાડ્યા છે. પપ્પા અહીંયા હોલ્ડર હરખું કરે છે. એ અમારે બેને થોડુંક હળી કરી એમાં થઈ ગયું, કાંઈ વાંધો નહીં. હજી મસ્ત મજાનો એક બલ્બ આવશે જે ફરે એ.
બેન આવી ગયા છે આઈટમ કરવા.
હા, આઈટમ આવી છે અમારે.
આઈટમ કરવા આવી.
એક દી આવે એક દી વહી જાય, એક દી આવે એક દી વહી જાય. આ ગામમાં હોય ને ફાયદો આ.
હા, ફાયદો લાભ ઉઠાવે.
ખાવા નો જમવા નો રોકાય.
હા, જમવાનો રોકાય.
ખાવાનું હવે ન હોય.
હા, જો સવા અગિયાર થવા આવ્યા છે અને બધાએ મસ્ત ડેકોરેશન કરીને બેહી ગયા છે. હાય હેતવી, હાય. અમારી સોસાયટીમાં રહી છે, છોકરી છે. અને અમાર મેડમ બેહી ગયા છે. માતાજી કેમ ખુલ્લા વાળ રાખીને બેઠા છે?
તૈયાર થાવ, કપડા બદલવા.
ઓ my God, શું પહેરવાનું છે?
કપડા.
ઓ, ચણિયા ચોળી પહેરવાની શું?
ના ના, ડ્રેસ છે.
જો પપ્પા માથામાં તેલ નાખે છે. મમ્મી મેકઅપ બેકઅપ કર્યો કે નહીં?
થઈ ગયો.
તો વાંધો નહીં. જો આપણે તો ભાઈ સવારના એના એ પહેરેલા છે કપડા બપડા, કઈ ચેન્જ કર્યા નથી ને પપ્પાને માથું દુખે એટલે પપ્પા તેલ નાખે છે મમ્મી.
सारे जग को तूने बनाया, हर कण कण को तूने सजाया। सारे जग को तूने बनाया, हर कण कण को तूने सजाया, अपनी बांसुरी के सुर से तूने प्रेम करना सिखाया।
माँ यशोदा का चांद है वो मुरलीधर, साथ भक्तों का न छोड़े वो पल भर। वृंदावन में बसने वाला नंद का लाला है। मेरे कान्हा, मेरे कान्हा, मेरे कान्हा, मेरे कान्हा, मेरे कान्हा, मेरे कान्हा, नंद के लाला, मेरे कान्हा।
જો રિયલ સ્ટ્રગલ અમારા બેન કરીને એવા ચાલુ વરસાદે હવે જાય છે ઘરે, કારણ કે એક વાગી ગયો છે. અને મજા આવી ને?
અરે બહુ મજા આવી.
આ પોંચો તારા માપનો નથી હો, પણ મારા માપનો છે.
પણ શું કરવું, વરસાદ આવે એટલે કાનન માપનો પોંચો પહેરવો પડે.
કાંઈ વાંધો નહીં.
મારું માપ તો મળતું જ નથી.
હા હાલો, બાય બાય.
Bye bye, good night, happy Janmashtami.
ચાલો bye bye, good night.
Happy Janmashtami.
ચાલો બાય બાય.
Bye bye.
તો જો ભાઈ, ફાઇનલી મસ્ત મજાનો કાનુડાનો જન્મદિવસ, જન્માષ્ટમી પૂરી થઈ ગઈ છે. તો બધાને ફરીવાર જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ બધાને. જો કે કાલે વિડીયો જોતા હશે, કાલે પૂરી થઈ ગઈ હશે. અને આજના દિવસ માટે જ રાખ્યું છે આપણે, કારણ કે જન્માષ્ટમીનો ઉત્સવ હતો અને રાત્રે બાર વાગ્યા સુધી આપણે બધું જે ડેકોરેશન કરીએ કે પછી ઉજવીએ એ બધું ચાલતું હોય, તો એના લીધે આપણે કાલે સવારમાં દસ વાગ્યાનું રાખ્યું હતું. તો કાંઈ વાંધો નહીં, હવે જે રેગ્યુલર ટાઈમે જ નેક્સ્ટ વ્લોગ થઈ જશે, જે રાત્રે દસ વાગે આપણે સેમ ડે મૂકતા એ જ થઈ જશે. તો બસ આજનો વિડીયો એન્ડ રાખીએ છીએ અને વાગી ગયા છે દોઢ. તો ફાઇનલી જો ઉપર આવી ગયો અને એડિટ બેડિટમાં હવે લાગી જશું, કારણ કે સવાર દસ વાગે તમને વિડીયો દેવાનો છે. તો બસ, તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. નવા આવો છો પણ સબસ્ક્રાઇબ નથી કરતા યાર, તો કાંઈ વાંધો નહીં, સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મળે કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હેપી જન્માષ્ટમી.